જામનગરને મળ્યો સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ફ્લાય ઓવર બ્રિજ. મુખ્યમંત્રીએ જામનગર ખાતે રૂપિયા 226 કરોડથી વધુના ખર્ચે નિર્મિત સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કર્યું. સુભાષ બ્રિજથી સાત રસ્તા સર્કલ સુધીનો નવો રૂટ મળવાથી નાગનાથ જંકશન, ગ્રેઇન માર્કેટ અને બેડી ગેટ જેવા વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે. 3750 મીટરની લંબાઈ ધરાવતા બ્રિજમાં 1200થી વધુ વાહનો માટે પાર્કિંગ, સ્પોર્ટ્સ એક્ટિવિટી તથા ફૂડ ઝોન જેવી સવલતોનો પણ સમાવેશ. જામનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગર ખાતે રૂપિયા 226.99 કરોડના ખર્ચે નિર્મિત સૌરાષ્ટ્રના સૌથી લાંબા ફ્લાય ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું હતું. સાત રસ્તા સર્કલથી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા સુધીનો ફોર લેન એલિવેટેડ ફ્લાયઓવર બ્રિજની કુલ લંબાઈ ચાર એપ્રોચ સહિત 3750 મીટર છે. મુખ્ય બ્રિજ ફોર લેન 16.50 મીટરનો છે, જ્યારે ઇન્દિરા માર્ગ તથા દ્વારકા રોડ એપ્રોચ ટુ લેન 8.40 મીટરના છે. આ ફ્લાય ઓવરના કારણે જામનગરના નાગરિકોને દ્વારકા, રિલાયન્સ, ન્યારા, જીએસએફસી તેમજ રાજકોટ રોડ તરફથી સરળતાથી વાહન વ્યવહારની સુવિધા મળશે. આનાથી બ્રિજ નીચેના મુખ્ય ચાર જંકશન, સાત રસ્તા સર્કલ, ગુરુદ્વાર જંકશન, નર્મદા સર્કલ, નાગનાથ જંકશન પર થતા ટ્રાફિક જામ અને અકસ્માત જેવા બનાવોમાંથી મોટી રાહત મળશે. પરિણામે ઈંધણ અને સમયની બચત થશે. વધુમાં સુભાષ બ્રિજથી સાત રસ્તા સર્કલ થઈ લાલ બંગલા સર્કલ સુધીનો નવો રૂટ મળવાથી નાગનાથ જંકશન, ત્રણ દરવાજા, ગ્રેન માર્કેટ, બેડી ગેટ જેવા વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે. વિકાસ કાર્યની સાથે જ બ્રિજ નીચેના અંડરપાસને પણ નાગરિક સુવિધા માટે વિકસાવવામાં આવ્યું છે. કુલ 61 ગાળાઓમાં 1200થી વધુ વાહનોના પાર્કિંગની વ્યવસ્થા, 850 ટુ વ્હીલર, 250 ફોર વ્હીલર્સ, 100 રિક્ષા, 100 અન્ય અને 26 બસ પાર્કિંગનો સમાવેશ થાય છે. ઉપરાંત કુલ ચાર જગ્યાએ પે એન્ડ યુઝ ટોયલેટ, એક લોકેશન પર શ્રમિક સુવિધા કેન્દ્ર, લેબર ચોક, 10 ગાળામાં સ્પોર્ટ એક્ટિવિટી, ચાર લોકેશન પર વેઇટિંગ સિટિંગની વ્યવસ્થા અને ચાર લોકેશન પર ફૂડ ઝોન જેવી સવલતો પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા લોકાર્પિત કરાયેલો ફ્લાયઓવર જામનગરના નાગરિકોના જીવનમાં સરળતા અને સુગમતા લાવી શહેરના વિકાસમાં એક નવો અધ્યાય ઉમેરશે. આ પ્રસંગે જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજા, સાંસદ પૂનમબેન માડમ, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મયબેન ગરસર, મહાનગરપાલિકાના પ્રભારી મંત્રી પરવીબેન ઠક્કર, ધારાસભ્ય સર્વ મેઘજીભાઈ ચાવડા, દિવ્યેશભાઈ અકબરી, deputy mayor Krishnaben Sodha, standing committee chairman Nileshbhai Kagathara, જિલ્લા collector Ketan Thakkar, municipal commissioner DN Modi, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, પોલીસ અધ્યક્ષ ડોક્ટર રવિમોહન સૈની, શાસક પક્ષના નેતા આશીષ જોશી, દંડક કેતનભાઈ નાખવા, આગેવાન સર્વ બીનાબેન કોઠારી, પ્રકાશભાઈ બાંભણિયા, મેરામણ ભાટુ, વિજયસિંહ જેઠવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.